Hello friends, welcome back to my channel. વાળને કાળા, ઘાટા, લાંબા અને મજબૂત બનાવવા માટે આ તેલ એકવાર બનાવશો તો આખા વર્ષ માટે તેના ફાયદાઓ મેળવી શકશો. યસ, આપણે અત્યારે આમળાનું તેલ બનાવી રહ્યા છીએ. શિયાળામાં આમળા ભરપૂર માત્રામાં અને એકદમ તાજા મળતા હોય છે. તો અહીંયા એક લીટર તેલ બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલા આમળા લીધેલા છે. તેને સારી રીતે ધોઈ, કટ લગાવી, મિક્સ પાણી ઉમેર્યા વગર જ ક્રશ કરી લેવાના છે. ત્યારબાદ હું એક લીટર હેર ઓઇલ બનાવવા માટે ટોટલ દોઢ લીટર જેટલું ટોપરેલ કે જે નારિયેળ તેલ આવે છે તે ઉમેરી દઈશ. અહીંયા કોઈ જાડા તળિયાવાળું વાસણ હોય તેનું જ પસંદ કરવું. ત્યારબાદ વાળમાં જો ખોડો થતો હોય, સ્કેલ્પને લગતી કંઈ પણ સમસ્યા હોય તો મેથી દાણાનો ઉપયોગ કરવો, જેના લીધે વાળની પ્રોબ્લેમ તો દૂર થશે જ, પણ સ્કેલ્પ પણ એકદમ ચોખ્ખું રહેશે. ત્યારબાદ શિયાળા માટે આપણે તેલ બનાવીએ છીએ તો તલનું તેલ ખૂબ જ ઉપયોગી રહેશે. તે વાળને ઘાટા, કાળા અને મજબૂત કરવામાં પણ અસરકારક રહેશે. સેમ તેવા જ ફાયદા અહીંયા એરંડિયાના છે. એરંડિયાના લીધે સ્કાલ્પમાં જો ખાંચા દેખાતા હશે તો વાળનો ગ્રોથ ફટાફટથી થશે. અહીંયા તલનું તેલ અને એરંડિયું બંને મેં પચાસ પચાસ એમએલ લીધેલું છે. મેથી અટકરી મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલી લીધેલી છે. હવે આગળ જે ક્રશ કરેલા આમળા છે તેને આમાં ઉમેરી અને ઓલમોસ્ટ આપણે અડધી કલાક જેવું આ તેલને સ્લો ફ્લેમ પર ઉકળવા દઈશું. તો અહીંયા અડધી કલાક પછી તમે આ તેલને જોઈ રહ્યા છો. આમળાનો પલ્પ ઉમેરેલો હતો તેનો કલર પણ સારી રીતે ચેન્જ થઈ ગયો છે અને તેના દરેક વિટામિન્સ, મિનરલ્સ અને ગુણો છે એ આપણા તેલમાં સારી રીતે આવી ગયા છે. હવે આ તેલને આપણે ઓવરનાઇટ રાખીશું. લાસ્ટમાં હું અહીંયા થોડું એવું તેલ નોર્મલ ટેમ્પરેચર ઉપર આવે ત્યારબાદ મીઠો લીમડો ઉમેરીશ. જો તમારી આગળ કડવો લીમડો હોય તો તે પણ ખૂબ જ ફાયદો આપશે. હવે અહીંયા બીજે દિવસે સવારે હું બધા તેલને સારી રીતે ગાળી લઉં છું. એકવાર તેલ સારી રીતના ગળાઈ જાય ત્યારબાદ હું અહીંયા ત્રણથી ચાર જેટલી વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરી દઈશ, જેના લીધે વાળને ખૂબ જ ફાયદો થશે અને અમુક વિટામિન્સ ઘટતા હશે તો આ કેપ્સ્યુલના ફોર્મમાં તમે વાળમાં આપી શકશો. તો બસ કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આખા વર્ષ માટે આ એકદમ ફાયદાકારક તેલનો ઉપયોગ કરશો. રેસિપીનો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા સાથે શેર કરજો. Thank you so much.